છોને કે સડી રૂપા કા મસાલ મોતી કી બાલા જરિયન કી દાલા ઘણી ખમા પિંગલગઢના પઢિયારો ને ઘણી ખમા, ગઢના પઢિયારો ને ઘણી ખમા, ગઢના પઢિયારો ને ઘણી ખમા. આજે કોણ કે હું કઈ નગરીનું રાજ વીરે, કૈયા હોય મારા નામ, કોણ કે હું કઈ નગરીનું રાજ વીરે. માઇક્રો
વાહ, આજે પિંગલગઢ નગરીનો તો રાજ વીર.
ગઢનો રાજ વીરે.
એ પઢિયાર, પઢિયાર હોય મારા નામ, પિંગલગઢ નગરીનો તો રાજ વીરે.
એ હોય મારા નામ પિંગલ ગઢ રાજ વીરે.
એ આજે રાજા બોલાવે વતનિયા આવજો રે.
રાજા બોલાવી બતરિયા આવજો રે.
એ આવજો રાજને દરબાર, રાજા બોલાવે વતનિયા આવજો રે.
આવજો રાજને દરબાર, રાજા બોલાવી બતરિયા આવજો રે.
એ જે રાજા બોલાવે બર્તનિયા આવ્યા રે.
રાજા બોલાવી બતરિયા આવ્યા રે.
એ બોલાવે બર્તનિયા આવ્યા રે. મહારાજને પ્રણામ. અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા, અરે પ્રધાનજી, તમને બોલાવવાનું એક જ કારણ કે આપણે પિંગલગઢની અંદર કેમ ચાલે?
અરે હા મહારાજ, આપણા પિંગલગઢની અંદર બરાબર ચાલી રહ્યું છે.
અરે હા પ્રધાનજી, મારો પુત્ર પ્રતાપરાય ઉંમર લાયક થઈ ગયો છે.
એ હા મહારાજા.
હાલે હાલે ને હું થાકી ગયો તોય નો આયું પિંગલ ગાડ. મારા પગના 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 તળિયા ઘસાઈ ગયા તોય નો આયું પિંગલ ગાડ.
તોય પિંગલ
મારી ખાવાની ખાવાની ખાવાન કરતી ખોટી રહી તોય નો આયું
આવાની ઘરસી ખૂટી ગઈ, કોઈ નો આવ્યું પિંગલ.
આહા, અત્યારે ચાલ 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 સમાસનો સમય વીતી ગયો છે, તો સામે કોઈ રાજમહેલ હોય, પ્રધાન ત્યાં ચોકી કરી રહ્યા છે, તો લાવ તેને પૂછી જોઉં કયું રાજ્ય છે, કોણ રાજા છે. કેમ પ્રધાનજી?
અરે કેમ ભૂદેવ?
આ કયું ગામ છે, કોણ રાજા?
પિંગલગઢ રાજ છે ને પઢિયાર રાજા રાજ કરે છે.
આપના મહારાજને કહો કે એક ભૂદેવ નંદાવરીની રજા માંગે છે.
બહુ સારું. અરે કેમ મહારાજા?
કેમ પ્રધાનજી? અરે કેમ પ્રધાનજી? રાજ્ય ખુશીથી અંદર લેતા હું.
જય માતાજી મહારાજ. જય માતાજી
જય માતાજી ભૂદેવ. અરે હા ભૂદેવ, ક્યાંથી આવો છો ને ક્યાં જઈ રહ્યા છો?
મહારાજ. કચ્છ કાઠિયાવાડ એટલે કે નાની પોકરણગઢ થી આવું છું. દુરાવશી અજમલ દીકરીનું ટકોરને શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ.
અરે ગુરુદેવ, તમે શું બોલી રહ્યા છો એ તો તમને ભાન તો છે ને?
હા મહારાજ.
અરે ગુરુદેવ, તુમરા વંશી અજમલ સાથે અમારે સાત સાત પેઢીથી વેર હાલે છે, તો એ ટકોને શ્રીફળ કઈ રીતે શીકારાય?
મહારાજ, વેર તો તમારે ને તુરાવશી અજમલને હશે, આ સમગ્ર ભોળી પ્રજાને નથી. અરસી ફરસી ભાલા ખંજન મહારાજ વેરની વસૂલાત ચડાય છે, પણ મહારાજ વેરની વસૂલાત ક્યારે પૂરી ન થાય, સમય અને તક આવે. મહારાજ, તમે બ્રાહ્મણને સમજાવ્યું તો બીજું તમને કોણ સમજાવે? અત્યારે હેઠા મેકી દો, બથ ભરીને મહારાજ બને વેવાય બની જાઓ.
બરોબર છે ભૂદેવ. કેમ પ્રધાનજી? હાલ ને હાલ રાજ દરબારની અંદર તે કુંવરને બોલો.
અરે આજે પરદાન બોલાવે કુંવર આવજો રે,
એ પરદાન હે બોલાવે કુંવર આવજો રે.
આવજો રાજે દરબાર. પરદાન બોલાવે કુંવર આવજો રે.
હે યમ તમે રાજને દરબાર, પરદાન બોલાવે કુંવર આવજો રે. પેટી આપ.
હાલો.
આ કેડે કટારી અંગે જામા પહેરા રે.
તારી એક જામા બેરા રે.
હાથમાં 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 સિંહોરી તલવાર, કેડે કટારી જામે બેડા રે.
હાથમાં સિંહોરી તલવાર કેડે કટારી અગી જામ બેરા રે.
તે કોણ કેવો કે નગરી નો રાહ જવી રે.
કોણ કે હું કઈ નગરી નો રાજ વીરે.
પિંગલ ગઢ નો હું તો રાહ જવી રે.
પિંગલ ગઢનો તું રાજ વીરે.
એ પ્રતાપ પ્રતાપ બોલે મારા નામ, પિંગલ ગઢ નો હું તો રાહ જવી રે.
એ બરતા ભય મારા નામ, બરતા ભય મારા નામ, યતે પિંગલ ગઢનો તું રાજ વીરે.
પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે.
પ્રધાન બોલાવી પ્રતાપ આવી રે.
આવ્યા રાજની દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે.
એવા રાજની દરબાર પ્રધાન બોલાવે કુંવર આવી રે.
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?